LAKHTAR તાલુકા પંચાયત મનરેગામાં થતા કૌભાંડો અને ગેરરીતિને લઈ માંગવામાં આવી માહિતી. લખતર તાલુકા પંચાયત ઓળખ ગામના અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખના પતિ દ્વારા આરટીઆઈ કરી મનરેગાની અંદર થયેલા ભ્રષ્ટાચારની માંગવામાં આવી માહિતી. ગુજરાતમાં હાલ મનરેગાને લઈ અનેકો જગ્યાએ ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે, ત્યારે લખતરમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું માલુમ પડતા લખતર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખના પતિ મહેશભાઈ મજેઠિયા દ્વારા માંગવામાં આવી આરટીઆઈ રૂપે માહિતી. મનરેગાની અંદર માહિતી માંગતા ભ્રષ્ટાચાર ખુલશે તો અનેકો ચહેરા ઉજાગર થવાની ભીતિ સેવાઈ. આરટીઆઈની અંદર બંધપાડા, તળાવની અંદર ઊંડા કરવા, ખેત તલાવડી, ખેત કૂવા, જોબ કાર્ડમાંથી બારોબાર પૈસા ઉપાડવા જેવી કરવામાં આવે આક્ષેપ. તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખના પતિ દ્વારા આરટીઈ કરતા અનેકો જગ્યાએ મનરેગાની કામગીરી થતા ના થયાની હોવાનું પોતાનો સર્વેમાં જણાવ્યું. મનરેગાની અંદર જો ભ્રષ્ટાચાર આરટીઆઈમાં આવશે તો અનેકો ભાજપ કે કોંગ્રેસના નેતાઓ અને અધિકારીઓની સાંઠગાંઠની પોલ ખોલે તેવી શક્યતા.
મારું નામ મજેઠિયા મહેશભાઈ રતુભાઈ છે. મારું ગામ ઓળખ છે, તાલુકો લખતર. મેં ગઈકાલે લખતર તાલુકા પંચાયતમાં મનરેગા યોજના અંતર્ગત રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે માહિતી માગવાના અધિકાર બે હજાર પાંચના અધિનિયમ હેઠળ મનરેગાની માહિતી માગી છે. સાથે સાથે માહિતીમાં અરજી અને રજૂઆત પણ કરેલી છે. જે અરજી મારા બિઝનેસના આધારે મારે દરેક ગામમાં પ્રવાસ હોય છે, એટલે છેલ્લા અઠવાડિયાથી પ્રવાસ દરમિયાન જે તે ગામમાં જઈએ તો અહીંયાથી લોકો પાસેથી એવું જાણવા મળે છે કે અમારા ગામમાં મનરેગા યોજના અંતર્ગત કોઈ કામ થતા નથી, કે અમે કોઈ કામ કરતા નથી, કે અમારા ગામમાં કોઈ કામ થતું નથી. જેથી કરીને અમે રૂબરૂ ચાર પાંચ વ્યક્તિઓએ જે તે ગામની અંદર કોઈ તળાવ હોય, નાના મોટા ડેમ હોય, બંધપાળા હોય, એવી જગ્યાની રૂબરૂ પણ મુલાકાત લીધેલી છે, જ્યાં કોઈ ઉપર કોઈ પણ જગ્યાએ સ્થળ ઉપર ક્યાંય મજૂર કે કોઈ કામ કરતા હોય એવું દેખાતું નથી. જ્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર મનરેગા યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ રહ્યું છે, ત્યારે અમારો લખતર તાલુકો પણ આનાથી બહાર છે નહીં એવું ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે અમારી આપ સાહેબ તાલુકા વિકાસ અધિકારી લખતરને અમારી નમ્રપણે વિનંતી છે કે આ યોજના અંતર્ગત જે કંઈ કામો છે, જે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર છે, તો એની તાત્કાલિક એની તપાસ થાય. ટૂંક સમયની અંદરમાં અમને જે માગવામાં આવેલી માહિતી તાત્કાલિક પૂરી પાડો તો અમારે પણ એ માહિતીના આધારે કોર્ટમાં અરજી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવી છે. આની અંદર જે કંઈ સંકળાયેલા અધિકારીઓ હોય, પછી એની અંદર ભારતીય જનતા પક્ષના કોઈ કાર્યકર હોય, નેતા હોય કે વચેટિયા જે કંઈ દલાલો હોય, એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કરી અને નાણાં અને મજૂર માણસને પૈસા મળે, એની મજૂરીનો એને હક મળે. એ સિવાય બીજું પણ અમે એક જાણવા એક વસ્તુ મને મળી હતી. ગત ગયા વર્ષે પણ એવી ચર્ચા હતી, પણ અમને એવું હતું ખરેખર એવું હોય નહીં, પણ બધી વસ્તુ વસ્તુની પૂછપરછ કરતાં એવું પણ જાણવા મળે છે કે લખતર તાલુકાના જે કંઈ જોબ કાર્ડ બનાવ્યા હોય કે આ મન મનરેગા યોજના અંતર્ગત જે કંઈ બેંકમાં એકાઉન્ટના ખાતા ખોલાયા હોય, તો એ ખાતા લખતર તાલુકાની બહાર જઈને, એટલે કે બીજા તાલુકાની અંદર જઈ અને બીજા તાલુકા એટલે કે લીંબડી તાલુકો છે તો એની આજુબાજુની અંદરમાં જે કંઈ ગામમાં બેંક આવતી હોય એ બેંકમાં જઈને આમના તાલુકા ખોલાઈ ત્યાંથી સેટલમેન્ટ થાય છે. જ્યારે લખતર તાલુકાની અંદર, લખતર પ્રોપરની અંદરમાં સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે, એસબીઆઈ બેંક છે, બરોડા છે, એવી અનેક મોટી બેંકો છે. છતાંય મનરેગા યોજનાના બેંકોના વહીવટો, ખાતેદારોના ખાતા પણ અહીં ખુલેલા હોય છે, છતાંય એની અંદર વહીવટ થતા નથી અને બારોબાર નાણાંની ઉચાપત કરવાના જ ઈરાદે આ લોકો અધિકારીઓ અને એના જે કંઈ દલાલો મળે ત્યાં હોય એ બધા મળી અને બહાર બીજી બેંકમાં, એટલે કે જ્યાં એમના ઘરે સેટિંગવાળા બેંકો હોય ત્યાં કણ ખાતા ખોલાવે છે અને અરજદારોના બેંકની પાસબુકો, એના ચેક ચેકબુકવાળા ખાતા ખોલાયેલા એટલે ચેકમાં સાઇન કરેલી બધી જ વસ્તુ આમની પાસે રાખે છે. અને જ્યારે પણ તાલુકા પંચાયતમાંથી અને એના જે મોટી રકમ જ્યારે એ ખાતામાં જમા થાય ત્યારે અરજદારને કે ખાતેદારને ખબર હોતી નથી કે મારા ખાતામાં આ આઠ દિવસનો પગાર પડ્યો છે કે આ મારા મજૂરીના પૈસા પડ્યા છે. એ આ લોકો પોતે જ બધા જ ચેક ભેગા કરી અને બેંકમાં જઈ અને મોટો નાણું ઉપાડી લે છે અને પછી લિસ્ટ વાય એમને મન ફાવે એમ કોઈને બે પાંચસો સાતસો જીનું જેવું મોટું એવી રીતે બાટી દઈ અને બાકીની જે રકમ રહી, મોટું જે નાણું રહ્યું એ આ લોકો અધિકારીઓ અને એની અંદર સંડોવાયેલા હોય એવા પદાધિકારીઓ બધા ભેગા મળી અને એને હગે વગે કરી નાખે છે. એટલે મારી આપ સાહેબને વિનંતી છે, ગુજરાત સરકારને પણ વિનંતી છે કે ખરેખર મજૂરના પૈસા મજૂર સુધી પહોંચે, એને યોગ્ય ન્યાય મળે, એને તકલીફ છે એના સુધી આ પૈસા પહોંચે. જે યોજના છે સરકારની ખૂબ સારી છે, પણ એનું જે સદુપયોગ થવો જોઈએ એ થતો નથી, જેથી કરીને આ મળતીઓને આકરામાં આકરી સજા મળે એવી મારી આપ સબને વિનંતી છે. જય ભારત, જય હિન્દ, જય જવાન, જય કિસાન.